નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીની સર CJNZ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ અંગેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાંગા હોલ ખાતે કરવામાં આવેલા આ આયોજનની અંદર શાળાના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આજના યુગની અંદર ઇન્ટરનેટ અને મોબાઈલ થકી થતા સાયબરના ફ્રોડોની અંગેની જાગૃતતા વિદ્યાર્થીઓ અને વાલીઓની અંદર આવે એ ભાવનાથી નવસારી જિલ્લા પોલીસની સાયબર ટીમ દ્વારા જાગૃતિ માટે અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પ્રશ્નોત્તરી પણ કરી હતી કે જેથી કરીને મોબાઈલ પર આવતા ફેક કોલ્સ અથવા તો ઇન્ટરનેટના માધ્યમથી થતા હની ટ્રેપથી માંડીને તમામ ફ્રોડોને આવરી લેવા બાબતનો એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. અને આ પ્રસંગે મદ્રેસા સ્કૂલના પ્રિન્સિપલ મરઝબાનભાઈ પાત્રાવાલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સર CJNZ મદ્રેસા હાઈસ્કૂલનું NSS unit અને નવસારી જિલ્લા પોલીસની કચેરી દ્વારા મદ્રેસા હાઈસ્કૂલની અંદર સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. શાળાના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ શું છે અને કઈ રીતે એની અંદર વિદ્યાર્થી પોતે મોબાઈલના ઉપયોગ થકી કે ઇન્ટરનેટના ઉપયોગ થકી એ ક્રાઇમનો ભોગ બને છે એની માહિતી આપવા માટે એક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. શાળાના વિદ્યાર્થીઓ સાથે એમના પરિવારજનો એટલે કે એમના વાલીઓને પણ એમાં સાંકળવામાં આવ્યા છે અને એની અંદર નવસારી પોલીસનો એક ખૂબ સરસ પ્રયાસ રહ્યો છે કે સાયબર ક્રાઇમ અથવા તો ફ્રોડ કોલ્સ અથવા તો ઇન્ટરનેટ થ્રુ એ લોકોની માહિતી મેળવવી કે બેંક ડિટેલ્સ મેળવવી, એમાંથી કઈ રીતે દૂર રહી શકાય એ માટેની એક વિસ્તૃત માહિતી બાળકોને આપવામાં આવી છે અને એમના વાલીઓને આપવામાં આવી છે. સમાજની અંદર આજની તારીખમાં આ જાગૃતતા ખૂબ મહત્ત્વની છે, કારણ કે દિવસે ને દિવસે જે સાયબર ક્રાઇમો થાય છે, સાયબર અરેસ્ટ થાય છે, એનાથી બચવા માટે કયા પ્રયાસો તાત્કાલિક ધોરણે કરવા જોઈએ એની માહિતી આજે સચોટ રીતે વિદ્યાર્થીઓને આપવામાં આવી. એ બદલ સર CJNZ મદ્રેસા હાઈસ્કૂલ, મદ્રેસા હાઈસ્કૂલનું NSS unit, સમગ્ર નવસારી પોલીસ ટીમનો આભાર માને છે.
તો આ પ્રમાણે આજરોજ નવસારીની સર CJNZ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ અંગેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નવસારી જિલ્લાની સાયબર ટીમે પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને બાળકો તેમજ વાલીઓને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું અને સાથે જ હેલ્પલાઇન નંબર પણ શેર કર્યો હતો કે જેથી કરીને તમે પણ હવે છેતરાઓ નહીં, સતર્ક બનો અને સાથે જ તમારી આજુબાજુમાં પણ જો આવા કોઈ કિસ્સા હોય તો ચોક્કસથી એની પોલીસ ફરિયાદ કરાવો કે જેથી કરીને તમને નાણાં પણ પાછા મળી શકે અથવા તો તમે આ પ્રકારના ફ્રોડમાંથી બચી શકો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital.
જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.